એ દાદા જમવા હાલો તઈએ ત્યાં સુધી તમારી વાત ખૂટે નહીં.
રાઈટ.
બોલો, 370ની કલમ કલ્પનાતીત હતી, નાબૂદ થઈ કે નહીં? હા કે ના?
યસ.
સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને ફફડાવી દીધું કે નહીં? હા કે ના?
જી, રામ મંદિર.
500 વર્ષનો ઇતિહાસ હતો, રામલલ્લા આએંગે. બધા વિપક્ષો પણ કહેતા હતા કે રામ મંદિર બનાએંગે, હું ભારતીય જનતા પાર્ટી વાળા કહે છે, લેકિન તારીખ નહીં બતાએંગે. એવું જે અનુસંધાન કાઢતા હતા, મોઢા સિવાય ગયા કે નહીં?
હમ.
હા કે ના? આ વ્યક્તિ, આ શખ્સિયત એવી છે જેણે વડનગરથી વિશ્વભર સુધીમાં ભારતની ડંકો વગાડ્યો, એમાં તો કોઈ સંદેહ નથી.
હમ. યસ.
રશિયા અને યુક્રેન વચ્ચે કોઈ સમાધાન કરાવી શકવી એકમાત્ર ક્ષમતા કોઈનામાં હોય તો એ રશિયાના પુતિન સહિતના લોકોએ કીધું છે કે એ નરેન્દ્ર મોદી હોઈ શકે.
યસ. હમ.
પરસોત્તમભાઈ રૂપાલાને એક વખત હું દિલ્હી એરપોર્ટ ઉપર ગયો, અમારે કામ હતું, દિલ્હી એરપોર્ટ ઉપર ઉભો, પરસોત્તમભાઈ રૂપાલા ત્યાં આવ્યા, એને વળી ક્યાંક બીજે જવા કરવાનો હશે.
રાઈટ.
પરસોત્તમભાઈએ વિવેક પણ કર્યો કે સાહેબ વાહન યોગ છે કે પછી મારી, એટલે એની તો ફોર વ્હીલ હતી, કે તમારી પાસે વાહન યોગ છે, કોઈની રાહ જુઓ છે કે આમ તે, આપણે કાંઈ નથી તો પણ હું પોળીને બજાર હાકડી થઈને ફરીએ છીએ, ત્રણ જણા પકડે ત્યારે તો પછી ભલામણા કમસે કમ ન્યા બેઠો છે.
જી. હમ. જી.
તમે તો મોદી અંધભક્ત છો અને તમે તો ખરેખર આજે આને આવું સત્યાનાશ કર્યું, તમે જો એમ કરીને ગાળા ગાળી સહિત બધું કરશે લોકો.
જી જી જી.
પણ ભાઈ સાહેબ, તમે એમ કેમ નથી સમજતા કે કોઈએ કાંઈ જે કર્યું તે આને કઈ કર્યું કે નથી કર્યું? હાવ આ બધું જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માંડીને જે બનાવ્યું તે રામ મંદિર, 370ની કલમ, હિન્દુ મુસ્લિમ માટે તમે લોકો કરો તો અત્યારે મુસ્લિમના મોટા ભાગના લોકો જે છે કોંગ્રેસની કોર વોટ બેંક હતી, એને સત્ય સમજાણું તો હવે એ લોકો ભારતીય જનતા પાર્ટી તરફ આવતા જાય છે અથવા તો રાષ્ટ્રવાદની વાત કરતા જાય છે.
યસ.
તો કઈ જેવી તેવી વાતો તો થોડી છે. 30 વર્ષમાં ક્યાંય એવું સાંભળ્યું કે ભાઈ નરેન્દ્ર મોદી આજ માંદા છે એટલે ઘરે હુઈ ગયા?
રાઈટ.
એક રેકર્ડ બતાવો કે જાહેરાત કરો ને કે હું સિંહ છું, ઈ જંગલનો રાજા સિંહ, ઈ ડણક મારે તો ખબર પડી જાય કે એના ઈ કે એમ થાય.
જી. 17 સપ્ટેમ્બર 2025 એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. અને આમ તો આપણે છે દરરોજ તેમના વિશે વાતો કરતા હોઈએ છીએ, તેમના સારા અને ખરાબ તમામ પાસાઓ વિશે છે ચર્ચા કરતા હોઈએ છીએ, ડિબેટ કરતા હોઈએ છીએ, પરંતુ આજે તેમના જન્મદિવસ છે ત્યારે તેમના વ્યક્તિત્વ વિશે જાણવું છે. અનેક યુવાનો છે તેમનામાંથી પ્રેરણા મેળવી શકે તે પ્રકારનું તેમનું વ્યક્તિત્વ છે તેના વિશે જાણવું છે, એ પાસા વિશે જાણવું છે. અને આજે તેમનો જન્મદિવસ છે ત્યારે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મેહતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતના પનોતા પુત્ર અને આજે દેશભરમાં કહી શકાય કે તેઓ અત્યારે પ્રધાનમંત્રી તરીકે એક એવી છાપ છોડી છે કે જે જ્યારે પણ પ્રધાનમંત્રીનું આપણે નામ લઈએ ત્યારે તેમને યાદ તો અચૂક કરવા જ પડે તે પ્રકારની તેમની છાપ રહી છે. તો સર, કઈ રીતે જુઓ છો, પ્રધાનમંત્રીનો બર્થડે છે તો શું કહેશો સર એના વિશે?
નરેન્દ્ર મોદીએ રાજનીતિને એવી રોમાંચક ને રોચક બનાવી દીધી કે કોઈ વિષયને તમારે 2-5 કલાક કાઢવા હોય ક્યાંક પણ જઈને, અજાણ્યા ક્ષેત્રમાં પણ, ગામના ગોંદરે બેહીને પણ, તમને ભલે કોઈ ભોજ્યોભાઈ ઓળખતો ન હોય, પણ તમે બેહીને કાંઈક એમ કહો કે મને એમ લાગે નરેન્દ્ર મોદી લગભગ રાજીનામું દઈ દે, બસ તમારે આટલું જ બોલવાનું.
બિલકુલ બિલકુલ. જી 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 જી.
કેદી સૂરજ આથમી જાય ખબર નહીં પડે. ઝાલર ટાણું થાય કે ગોધૂલી ટાણું થાય, ઘરેથી છોકરા તેડવા આવે, એ દાદા જમવા હાલો થઈએ, ત્યાં સુધી તમારી વાત ખૂટે નહીં.
Yes yes. Right.
બોલો,
જી જી જી.
આ નરેન્દ્ર મોદી છે.
હમ.
એણે રાજનીતિને રોચક તો બનાવી કે ફિલ્મી, એટલે તમે જુઓ એનામાં ગ્લેમર ભેળવું, ગ્લેમર.
જી. હમ.
કોઈ પ્રધાનમંત્રી આવા હોઈ શકે કે તમે એની વાત કરો થાકો જ નહીં.
જી
નરેન્દ્ર મોદીની ઉપલબ્ધિ એ છે સાહેબ, બીજી બધું ઘણું જ બધું છે, શું બોલીએ શું નહીં, પણ એક લીટીમાં પેલા કહી દઈએ, આ વ્યક્તિ, આ શખ્સિયત એવી છે જેણે વડનગરથી વિશ્વભર સુધીમાં ભારતની ડંકો વગાડ્યો, એમાં તો કોઈ સંદેહ નથી.
જી જી. હમ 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 હમ. યસ.
જે વિશ્વ આપણને અવિકસિત રાષ્ટ્રોની હરોળમાં માનતું હતું, જે વિશ્વ આપણને ગરીબ કન્ટ્રીઝ, લોન લેનારા, સબસિડી ઉપર નભનારા અથવા તો બિલકુલ પછાત, અભણ, શોષિત, વંચિત એવા સમૂહનો દેશ માનતા હતા, એ લોકો પણ અત્યારે ગર્વભેર કહી શકે છે કે નરેન્દ્ર મોદી જે છે એ અમારા દેશના મિત્ર છે અથવા તો અમારા માર્ગદર્શક છે.
જી. હમ.
આ કઈ જેવી તેવી વાત નથી.
જી.
રશિયા અને યુક્રેન વચ્ચે કોઈ સમાધાન કરાવી શકવી એકમાત્ર ક્ષમતા કોઈનામાં હોય તો એ રશિયાના પુતિન સહિતના લોકોએ કીધું છે કે એ નરેન્દ્ર મોદી હોઈ શકે.
યસ. હમ. જી.
ટેરિફ કાંડ, ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના આપણી ઉપર ટેરિફ નાખ્યા, 50% ટેરિફ નાખ્યા, હજી 100 કરોડ નાખવાની વાત, 100% નાખવાની વાતો ને બધી ફિશિયારી બધી કરે છે.
બિલકુલ.
પણ ડોનાલ્ડ ટ્રમ્પ જેવા ડોનાલ્ડ ટ્રમ્પને અફસોસ થયો છે અને હવે એણે કહે છે કે અમે ભારત જેવું મિત્ર અને મોદી જેવા અમે સલાહકાર કે એ ગુમાવ્યા, નેતા ગુમાવ્યા.
જી જી. બિલકુલ બિલકુલ.
તો આવો ડંકો, હવે આલોચકો એમ કે છે કે આ બધું ખોખલું છે. કેટલાક જો આલોચકો આલોચકો હોતા હે, એની વાતે એની જગ્યાએ સાચી હોય કે વિદેશ નીતિમાં આપણે દેવાળું કાઢ્યું, એમ કેટલાક લોકો એમ કે વિદેશ નીતિમાં આપણે દેવાળું ફૂંક્યું છે, ભલે વડાપ્રધાન કેટલાય મુસ્લિમ રાષ્ટ્રો પાસેથી ત્યાંનો સર્વોચ્ચ ઇન્કલાબ, એટલે કે આપણે જેમ ભારત કહેવાય છે કે આ ભારત રત્ન, એવા જે ઇન્કલાબ લઈ આવ્યા, પણ એમ કે એ બધા છે ખરીદાયેલા છે યા તો હાવ સામાન્ય સામાન્ય દેશો છે વગેરે વગેરે.
હમ. જી. ભારત રત્ન હોય.
ટીકા કરનારાને તો ભગવાન બચાવે, પણ એ અત્યારે જવા દો.
હમ.
એટલું તો ખરું કે ભારતને હવે લોકો કમસે કમ એક લેવલથી જોતા તો થઈ ગયા છે.
બિલકુલ.
આ એની ઉપલબ્ધિ છે, એ વૈશ્વિક ઉપલબ્ધિ. હવે હું અજાણી અથવા તો કેટલીક આંતરિક બાબતોની વાત કરું કે નરેન્દ્ર મોદી શું કામ આ ટાઈપનું છે સાહેબ.
જી જી જી
તમે જુઓ, એ માણસ 17 વર્ષની વયે ઘર છોડીને સાધના કરવા જાય છે.
હમ
2 વર્ષ સાધના કરી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં એ જોડાઈ જાય છે.
હમ હમ
પછી પ્રચારક બને છે. પણ પ્રચારક બનતાની સાથે એની લાઈફ જે છે એ હવે ઓપન શરૂ થાય છે, એટલે કે હવે જાહેર જીવનની વ્યક્તિ બને છે.
હમ
પણ પહેલેથી જ એનામાં અમુક લોકોમાં અમુક પ્રકારના એટીટ્યુડ હોય છે, અમુક ગુણ હોય છે.
હમ જી યસ
નરેન્દ્ર મોદીને તમે ક્યારે લઘર વગર જુઓ નહીં, એ આજની તારીખે છે.
રાઈટ રાઈટ
પરસોત્તમભાઈ રૂપાલાની એક વખત હું દિલ્હી એરપોર્ટ ઉપર ગયો, અમારે કામ હતું, દિલ્હી એરપોર્ટ ઉપર ઉભો, પરસોત્તમભાઈ રૂપાલા ત્યાં આવ્યા, એને વળી ક્યાંક બીજે જવા કરવાનો હશે. પરસોત્તમભાઈએ વિવેક પણ કર્યો કે સાહેબ વાહન યોગ છે કે પછી મારી, એટલે એની તો ફોર વ્હીલ હતી, કે તમારી પાસે વાહન યોગ છે, કોઈની રાહ જુઓ છે કે આમ તે.
જી
મેં વિવેક મેં કીધું કે ના ગાડી તો છે, આપને કે મારે આમ જવું. પછી વાતમાંથી વાત નીકળી એટલે પરસોત્તમભાઈએ કીધું કે સાહેબ બીજું બધું ઠીક છે જગદીશભાઈ, પણ કચ્છ જ્યાંથી લોકો હિજરત કરી જતા હતા મુંબઈ કે વિદેશ, જ્યાં 5,000 રૂપિયે વીઘો જમીન લેવા કોઈ તૈયાર નહોતું અને ઉનાળામાં 5-5 10-10 કિલોમીટર સુધી બહેનોએ પાણી ભરવા માટે તેને રજડવું પડતું હતું, ઈ કચ્છ તો હતું કે નતું?
હમ યસ યસ જી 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 રાઈટ
હા કે ના? મેં કીધું હા.
બિલકુલ.
હવે ઈ કચ્છમાં અત્યારે 5 લાખ રૂપિયા દેતા કોઈ વીઘો જમીન આપતું નથી. ઈ પૈસા ક્યાં?
હમ
ઈ થોડા સરકાર ખાઈ ગઈ. દાખલા તરીકે તમે એમ લાગે અદાણીને અમે મદદ કરી, અંબાણીને મદદ કરી, બે ઘડી તમે માની લ્યો અમે જેમ મદદ કરી હોય તેમ, પણ ઈ પૈસા અદાણી અંબાણીને મળે, પણ આ જે બાજુની હજારો લાખો એકર જમીન જેના ભાવ કરોડોમાં થઈ ગયા એનું શું?
હમ યસ.
એટલે નરેન્દ્ર મોદી શું છે તમને કહું, એ વ્યક્તિ જે છે એના પોતાના એક સિદ્ધાંત છે અને એ સિદ્ધાંતો ફેબ્રિકેટેડ નથી, કચકડાના નથી, એ સિદ્ધાંતો શુદ્ધ થયેલી વ્યક્તિના છે.
હમ
એટલે સિદ્ધ થયેલી સાધના એ બોલે, હવે લોકો કરવાય માંડે છે.
જી
એને કીધું ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા લહેરાય છે કે નહીં 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ?
જી
કેટલા કટ્ટરવાદીઓ ન કરે એ જવા દો, એ ઠેક હું ઓવરઓલ વાત કરું છું.
યસ યસ યસ
આ માણસે કીધું કે બેટી બચાવો, તો એ મંત્ર બની ગયો.
હમ
એણે સાવરણો હાથમાં લઈને સફાઈ કરવાની વાત કરી, ફોટોજેનિક તો ફોટોજેનિક, પણ કરી તો ખરી.
જી યસ
15મી ઓગસ્ટે એવો કયો વડાપ્રધાન થયો જે દરેક ઘરમાં શૌચાલયની વાત કરે સાહેબ?
હમ
હવે કેટલી આમ લાગે કે ભાઈ આ લાલ કિલ્લા ઉપરથી શૌચાલયની વાત કરવાની ક્યાં જરૂર હતી? તમે બીજા કોઈ કાર્યક્રમ ન કરી શકો? નહીં, એ કોઈ નાની વાત તો હતી જ નહીં.
હમ
ગામડા ગામમાં રહેતા હોય એમ ખબર પડે કે કુદરતી હાજતે જવા માટે થઈને બેન દીકરીઓએ કેટલી હદે પીડા સહન કરવી પડે.
જી જી હમ યસ
કોઈ એવા અવાવરું જગ્યાએ જવું પડે જ્યાં જાનવર પણ આવી શકે.
જ્યાંથી કોઈની ચહલ પહલ થાય તો ક્ષોભ પણ થાય. આવી બધી પીડામાંથી દરેક બેન દીકરી ગુજરતી હતી. એને બદલે એને કીધું કે ગમે તેમ થાય હર ઘરમાં શૌચાલય હોવું જોઈએ. હવે આ 15મી ઓગસ્ટે કરેલી વાતો છે, કહેવાય નાની વાત અથવા તો એમ લાગે કે ભાઈ આવી વાત ક્યાં કરી, આવીને એ જ મહત્વની વાત છે. એટલે આ નરેન્દ્ર મોદી જે છે એ સાધકમાંથી સિદ્ધ થયેલી વ્યક્તિ છે. તમને વચન સિદ્ધિ જેને કહેવામાં આવે એ. એટલે એક વસ્તુ થઈ કે નરેન્દ્ર મોદીએ આફતને અવસરમાં પલટાવી, એની પ્રકૃતિ રહી છે. એની ઉપર જેટલા પથ્થર પડ્યા નરેન્દ્ર મોદી ઉપર, એ પથ્થરની સીડી બનાવીને તો આગળ વધી ગયા, ઉપર ચડ્યા ઉલટાના. જેટલી ગાળો એને મળી એ ગાળો તમે વિચાર કરો, એક આપણે મહાભારતમાં એક યક્ષ નામનું પાત્ર છે, યક્ષ.
જી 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 પ્રશ્ન યક્ષ.
ઈ યક્ષ એવા હતા કે ઈ એના શત્રુ, ઈ જેટલા શત્રુને, શત્રુ જેટલા એને મારે ને એના એના માણસો વધી જાય.
બિલકુલ.
તમે એની બુરાઈ કરો તો એની ભલાઈ થઈ જાય આપોઆપ.
જી જી
એવું એને વરદાન હતું. આ નરેન્દ્ર મોદી ઈ ટાઈપની જે કે હસ્તી છે. તમે એને મોતના સોદાગર કયો એ તો ચૂંટણી જીતી જાય, બોલો, એક શબ્દ ઉપર. સોનિયા ગાંધીજી એને મોતના સોદાગર શું કહી દીધા, આખી ચૂંટણીનો આખો માહોલ પલટાઈ ગયો, બોલો. મણિશંકર અય્યરે એમ કહી દીધું કોંગ્રેસના નેતા કે ये तो चाय वाला है, हम लोग जीत जाएंगे, हम लोग એટલે કોંગ્રેસ जीत जाएगा तो हम लोग उनको जगह दे देंगे, वहां अपनी चाय का ठेला लगा देगा।
જી.
હવે એ ચાય ઉપર આટલી કોમેન્ટ કરી, એમાં ચાય પે ચર્ચા નામનો કાર્યક્રમ થયો, નરેન્દ્ર મોદી છવાઈ ગયા.
જી.
370ની કલમ કલ્પનાતીત હતી, નાબૂદ થઈ કે નહીં, હા કે ના?
યસ.
સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને ફફડાવી દીધું કે નહીં, હા કે ના?
જી. રામ મંદિર.
500 વર્ષનો ઇતિહાસ હતો, રામ લલ્લા આએંગે, બધા વિપક્ષો પણ કહેતા હતા કે રામ મંદિર બનાએંગે, હું ભારતીય જનતા પાર્ટી વાળા કહે છે, લેકિન તારીખ નહીં બતાએંગે, એવું જે અનુસંધાન કાઢતા હતા, મોઢા સિવાય ગયા કે નહીં, હા કે ના?
જી.
અને જે આપણી પુરાતન સંસ્કૃતિ, આપણો કલા વૈભવ વારસો અને આપણી ધાર્મિક જે વિરાસત જે છે, આખી સંસ્કૃતિ, ભોપાલ મધ્યપ્રદેશના મહાકાલથી માંડીને વારાણસી સુધી, સોમનાથથી માંડીને અંબાજી સુધી ગોલ્ડન ટેમ્પલ થઈ ગયા કે નહીં?
યસ.
હવે આ બધી જે તમે એની વાતો સાંભળીએ કે જે પાછો એનો સાક્ષાત્કાર છે, એ પછી વાતો કેવળ ચોપડીઓમાં કે યોજનાઓમાં નથી.
હવે આની સાથે તમે રોજગારી, બેરોજગારી, મોંઘવારી, ફલાણું, અસલામતી, એ બધા જાતિગત પ્રશ્નો ઠીક, એટલે કે એ કોમન પ્રશ્નો છે, એ છે જ. મેં ન કીધું કે આલોચનાનો વિષય છે, પણ આજે એટલીસ્ટ આપણે જયારે એના જન્મદિવસની વાત કરીએ ત્યારે નરેન્દ્ર મોદીમાં એવું શું છે જેણે આખી રાજનીતિને નવી તરહ આપી?
જી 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 બિલકુલ બિલકુલ.
તો એ 100% કહેવું પડે કે એણે રાજનીતિને ગ્લેમર બનાવ્યું, ભારતને મહાન રાષ્ટ્ર તરીકે એણે પ્રસ્થાપિત કર્યું અને જે કેટલીક વાતો આપણને કલ્પનાતીત લાગતી હતી એનો એને આપણને સાક્ષાત્કાર કરી બતાવ્યો.
જી
આનું યોગદાન છે અનન્ય છે સાહેબ.
જી
આપણે કાંઈ નથી તો પણ હું પોળીને બજાર હાકડી થઈને ફરીએ છીએ, ત્રણ જણા પકડે ત્યારે તો પછી ભલામણા કમસે કમ ન્યા બેઠો છે.
હમ જી
મને તો એમ થાય કૃપાલસિંહ કે એટલી ઊંચી ઊંચાઈએ બેઠા પછી પણ લોકો હજી એને ગાળ દઈ શકે છે. લોકો એટલે એના લેવલ ના હો, પાછા મારા તમારા જેવા દે તો સમજ્યા કે એ કઈ આપણને બાંધવા ન આવે, પણ એના લેવલના લોકો જેમ કે સોનિયા ગાંધીજી કે દાખલા તરીકે કોંગ્રેસના મણિશંકર અય્યર કે હું ઈ ટાઈપની વાત કરું છું, એવા લોકો ગાળ દઈ શકે તેમ છતાં એ જીરવી શકે.
જી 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 હમ
એ પણ કઈ જેવી તેવી વાત તો નથી ને.
હમ
હમણાં એના માતુશ્રી ઉપર કોંગ્રેસે જે વિડીયો બનાવ્યો તો કીધું કે દેખીએ કઈ લોગ હૈ જો મુઝે ગાલિયાં દે રહે લેકિન મેં ગાલી કો સહન કર લેતા હું વગેરે વગેરે.
બિલકુલ બિલકુલ. એ વિડીયો બનાવ્યો. હમ
તો છે તો ખરું ને સાહેબ, તમે ને આપણે જાયલા નથી રહેતા.
હમ યસ.
આપણા વિશે આપણી આ સોશિયલ મીડિયામાં કોઈક ટીકા કરે ને, કોઈક ખરાબ ટીકા કરે તો આપણાથી સહન તો થતી નથી.
હમ
આપણે ઝઘડો નથી કરતા જુદી વાત છે, કારણ કે બધાને તમે પહોંચી ન વળો, પણ આપણે ટીકા સહન નથી થતી.
જી હમ હમ
એને બદલે અવડી મોટી પોસ્ટ ઉપર હોવા છતાંય આટલી આલોચના અને આ પ્રકારની ટીકા એ લોકો કરે, ઘણાને નહીતર એમ ન થાય.
બિલકુલ બિલકુલ.
મેં તમને જે અત્યારે આયામો ગણાવ્યા, 370ની કલમ, સર્જિકલ સ્ટ્રાઇક, રામ મંદિર થી માંડીને બાકી બધું જેટલી પણ એની ઉપલબ્ધિઓ છે ગણાવી, ધારો કે એ કર્યા પછી પણ તમે જોજો આની કેસેટ આમાં અત્યારે આપણી યુટ્યુબમાં પણ એમ જ આવશે તમે કે તમે તો મોદી અંધભક્ત છો અને તમે તો ખરેખર આજે આને આવું સત્યાનાશ કર્યું, તમે જો એમ કરીને ગાળા ગાળી સહિત બધું કરશે લોકો.
હમ હમ જી જી જી
પણ ભાઈ સાહેબ, તમે એમ કેમ નથી સમજતા કે કોઈએ કાંઈ જે કર્યું તે આને કઈ કર્યું કે નથી કર્યું? હાવ આ બધું જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માંડીને જે બનાવ્યું તે રામ મંદિર, 370ની કલમ, હિન્દુ મુસ્લિમ માં તે તમે લોકો કરો તો અત્યારે મુસ્લિમના મોટા ભાગના લોકો જે છે કોંગ્રેસની કોર વોટ બેંક હતી એને સત્ય સમજાણું, તો હવે એ લોકો ભારતીય જનતા પાર્ટી તરફ આવતા જાય છે અથવા તો રાષ્ટ્રવાદની વાત કરતા જાય છે.
યસ.
તો કઈ જેવી તેવી વાતો તો થોડી છે.
જી
એટલે અનેકો આયામ કર્યા અને વિશ્વ આખાને ભારત જે છે એની મહાનતા એને વર્ણવી, તો એના પ્રત્યે આપણે થેન્કલેસ કમસે કમ આજના દિવસો જન્મદિવસ છે એટલે કહું છું, એને જેટલું કર્યું આપણે થેન્કલેસ એટલે આભારહીન એવા ન બનીએ.
બિલકુલ બિલકુલ.
ભાઈ એને ઘણું એનાથી બનતું કર્યું છે, બાકી કેટલીક કસર હશે તો એ બધી આવનારી પેઢી તો છે જ. ભારત તો બહુરત્ના વસુંધરા છે, બીજા લોકો આવશે એ પૂર્ણ કરશે, પણ અત્યારે આપણે એને કરીએ યશસ્વી ભવ.
જી જી
જી કૃપાલસિંહ.
જી સર, આપણે જોઈએ તો આમ તો આપણે દરરોજ છે આપણે તુલનાત્મક વાતો કરતા હોઈએ છીએ, ડિબેટ કરતા હોઈએ છીએ અને કહી શકાય કે સારા ખરાબ દરેક પાસાઓને લઈને વાત કરતા હોઈએ છીએ, પરંતુ આજે જ્યારે એમનો બર્થડે છે ત્યારે સર એમના વિશે જાણવું છે કે યુવાનો એમનામાંથી શું શીખવું, કારણ કે એક કહી શકાય કે ખૂબ નાના પરિવારમાંથી આવીને આજે પ્રધાનમંત્રી જેટલા પહોંચ્યા છે અને તેમનામાં એક વસ્તુ દેખાય છે કે સંસ્કૃતિ સાથે રાખીને અને નવીનતાનો સ્વીકાર કરે છે, ટેકનોલોજીનો સ્વીકાર કરે છે, એઆઈ નો સ્વીકાર કરે છે. તો સર આ કઈ રીતે મિશ્રણ છે અને શું શીખવું જોઈએ, શું લાગે છે? કારણ કે અનેક યુવાનો જોતા હશે, તેમને પણ કંઈક ને કંઈક શીખવા મળશે.
જુઓ સાહેબ, નરેન્દ્ર મોદી પાસેથી અગર કોઈ વસ્તુ યુવાનો એ ખાસ કરીને શીખવાની હોય તો એ છે હાર્ડ પ્લસ સ્માર્ટ, બે વર્ક.
બિલકુલ.
હાર્ડ પ્લસ સ્માર્ટ એટલે કે તમે એવું કામ એ ન કરો કે કોઈને ખબર ન પડે કે જંગલ મેં મોર નાચા કિસને દેખા, એમ નહીં.
જી. Yes. G.
Narendra Modi is the man. એને તમને ને મને જો ખરેખર કઈ શીખવા જેવી વાત કરવી હોય તો એક તો 75 વર્ષની વય છે,
જી.
17મી તારીખે થવાના, બરોબર, 75 વર્ષ.
Yes yes. જી.
ગુજરાતના મુખ્યમંત્રીથી માંડીને પીએમ રહ્યા સુધીના 30એક વર્ષની તો અત્યારની યુવા પેઢી પણ એની સાક્ષી છે.
બિલકુલ બિલકુલ.
એક વાત તો જુઓ તમે, 30 વર્ષમાં ક્યાંય એવું સાંભળ્યું કે ભાઈ નરેન્દ્ર મોદી આજ માંદા છે એટલે ઘરે હુઈ ગયા?
રાઈટ.
એક રેકર્ડ બતાવો કે મોદી આજે માંદા બીમાર છે એટલે હવે 2 દિવસ સુધી ઓજલમાં રહે, બહાર નહીં નીકળે, ડોક્ટરે ના પાડી. સાંભળ્યું ક્યાંય કોરોના હોય કે કોરોનાનો બાપ હોય, લડી લીધા આવજ.
જી જી.
પણ એની પાસે જે શીખવા જેવું યુવાનો એ હોય તો એ છે કે કઠોર પરિશ્રમનો, આ ઇન્દિરા ગાંધીજીનું સૂત્ર છે ખરેખર તો, કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
બિલકુલ. વિકલ્પ નથી. જી
નરેન્દ્ર મોદી એની સભા જ્યારે પણ જાહેર સભા થઈ એમાં અચૂક કહે છે કે અમે અમારે ખપાવી દેશું અમારા જાતને, પરિશ્રમની પરાકાષ્ઠા, એવો શબ્દ એ વાપરે છે, પરિશ્રમની પરાકાષ્ઠા.
જી.
આજની યુવા પેઢીને છે ને પરિશ્રમ નથી કરવો, સીધે સીધું એને પરિણામ જોઈએ છે, વગર પુરુષાર્થે અથવા તો ઓછા પુરુષાર્થે.
બિલકુલ.
એ મોદીના જીવન કવનમાંથી તમે એટલું માની લેજો સાહેબ કે કાંઈ કર્યા વગર કાંઈ મળતું છે નહીં, ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં.
જી જી.
તમારે ટેકરો કરવો તો ખાડો કરવો પડે. કુછ પાને કે લીએ બહોત કુછ ગવાના પડતા હૈ, ખાલી કુછ નહીં, બહોત કુછ ગવાના પડતા હૈ.
યસ. બહુત કુછ.
આપણે આ 5 મિનિટનું તમારું આ વિશ્લેષણ છે, એ વિશ્લેષણ 5 જ મિનિટનું છે, પણ મારે આ 3 પાના તૈયાર રાખવા પડ્યા ત્યારે આ વિશ્લેષણ થાય છે સાહેબ. આ નવી પેઢીને ખબર પડવી જોઈએ એટલે બતાવું છું, આપણી આત્મશ્લાઘા નથી કરતો.
રાઈટ. બિલકુલ બિલકુલ
પણ 5 મિનિટ ધારો કે આપણે નરેન્દ્ર મોદી વિશે બોલીએ તો એના બધા જ પેરામીટર્સ મારી પાસે હોય તથ્યો સાથેના.
બિલકુલ.
એમ તમે એટલે કે યુવા પેઢીએ ખાસ શીખવું જોઈએ, કર્યા વગર કાંઈ કશું મળવાનું છે નહીં.
મળતું નથી. જી જી.
નરેન્દ્ર મોદીએ સાબિત કરી દીધું કે દુનિયા આખી તમારી દુશ્મન હોય, ઈ સિંહ જે છે જંગલમાં હોય ને એમાં પછી એવું ન હોય ને કઈ જાહેરાત કરો ને કે હું સિંહ છું, ઈ જંગલનો રાજા સિંહ ઈ ડણક મારે તો ખબર પડી જાય કે એના ઈ કે એમ થાય.
હમ. જી. હમ.
તો અમુક લોકોની પ્રકૃતિ એવી છે. નરેન્દ્ર મોદીએ કઠોર પરિશ્રમ કરીને 3-4 કલાક હુવે છે, આપણે જગ આખું ભારત જાણે છે, કેવળ 3 કલાક ઊંઘ, બાકીના 24 કલાકમાંથી જે બાકીની જે 19 કલાક છે, 20 કલાક માની લ્યો કે 21 કલાક, ઈ જે ગણો તે પણ ઈ રાષ્ટ્ર માટે થઈને દીધી તો ગણાય.
Yes yes. હમ. હમ.
તમે તમારી અનિવાર્યતા ઊભી કરો તો નરેન્દ્ર મોદી જેવું તમે શાસન ભોગવી શકો અથવા તો તમે એના જેવું વ્યક્તિત્વ તમારું ખીલવી શકો. જી જી કૃપાલ.
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મેહતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં નરેન્દ્ર મોદીનો જે જન્મદિવસ છે ત્યારે નરેન્દ્ર મોદીને લઈને વાત કરી, અનેક એવી વસ્તુઓ છે જે શીખવા જેવી છે, અનેક એવા યુવાનો છે કે જે તેમનામાંથી શીખીને જીવનમાં પ્રેરણા મેળવી શકે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.